AMDAVAD નું સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથક યાત્રી સેવાઓમાં વિશ્વભરમાં ટોચ પર રહ્યું છે. એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલના પ્રતિષ્ઠિત એરપોર્ટ સર્વિસ ક્વોલિટી સર્વેમાં 2025ના બીજા ક્વાર્ટરમાં એસવીપીઆઈને દર વર્ષે 5થી 15 મિલિયન મુસાફરોની અવરજવર ધરાવતા એરપોર્ટની શ્રેણીમાં પ્રથમ સ્થાન મળ્યું છે. આ સિદ્ધિ વધુ પ્રશંસનીય છે, કારણ કે એરપોર્ટે 2025ના પહેલા અને બીજા એમ બંને ક્વાર્ટરમાં સંપૂર્ણ 5 બાય 5નો સ્કોર મેળવીને યાત્રીઓ સંતોષમાં પોતાનું પ્રથમ સ્થાન મેળવ્યું છે. એરપોર્ટના આ ઉત્તમ પ્રદર્શન પાછળ અનેક કારણો છે, જેમાં ચેક ઇન કાઉન્ટર શોધવામાં સરળતા, ઓછો રાહ જોવાનો સમય, સ્ટાફની નમ્રતા અને મદદરૂપતા, ગેટ વિસ્તારોમાં ઉત્તમ સ્વચ્છતા અને બેઠક વ્યવસ્થા તેમજ ટર્મિનલનું સુખદ વાતાવરણ અને આરોગ્ય સલામતીના ઉચ્ચતમ ધોરણોનો સમાવેશ થાય છે. એસીઆઈ એએસક્યુ સર્વે પ્રમાણે અમદાવાદ એરપોર્ટ સતત વૈશ્વિક સ્તરે અને એશિયા પેસિફિક ક્ષેત્રમાં ટોચના એરપોર્ટમાં સ્થાન ધરાવે છે.